સુધારો, સુધારવો હોય તો જો આપણે સુધારવા માંગતા હોય તો ગુરુ મહારાજ તો તૈયાર જ છે. મંદિરમાં જો, માતાજીના મંદિરમાં જો, દેવી દેવતાના મંદિરમાં જો ને તો દેવી દેવતાના હાથ હોમ જ છે, હાલવા માટે આશીર્વાદ બેઠા જ છે, પણ તમને લેતે આવડે તો. એટલે મહાપુરુષોની વાણીની અંદર સુંદર વાત આવી. ભગવાન રામદેવ આજે જેના નવરાત્ર ચાલે સાહેબ, ગણપતિ દાદાનો પણ મહિના ચાલે, અને એવા ભગવાન સિદ્ધ રામદેવ પીર બાબા બાળીનાથના ચરણે જઈ જેમ સેમ વાતને સમજી, જે વાતની અધુરાશ હતી પાટણ ધરાની આઈને ઉગમસિંહ બાપુ જોડે વાત લીધી અને આ વાતને બહુ ગ્રહણ કરીને જેને નિજિયા ધર્મનો નેજો ફરકાયો. નિજિયા ધર્મ એટલે પોતાના ધર્મનો, નિજ એટલે પોતાના સ્વ ધર્મનો નેજો જેને ફરકાયો. અને એટલે આપણે બધા ઈ જ સાખીઓ બોલીએ કે ધજા જોઈને ધણી વાપરે. ધજા એટલે શું છે? ધજા એટલે જે પણ તમારું નામ છે એ ધજા છે મોટા મોટી. આજે વડુમાં આવવું હોય તો કે હડો બાપા ધણીનું મંદિર છે, પુરુષંગજી જેવા ભગત છે, હરિઓમ રમેશભાઈ જેવા ત્યાં સેવા કરી રહ્યા છે, ઓગજીરામ મહારાજ જેવા સેવા કરે, બધા ભક્તો ભેળા મળે આવું નામ બોલે છે. એ ધજા જોઈને ધણી ઓભરે ના દેવળ દીઠે દુઃખ જાય. અને નજરે જોઈ લ્યો ના દેવળમાં તો દુઃખ આપણું જે બધું સહી તરત જતું રહે. મનની વર્તીઓ છે ને એ ઠરીને ઠેકાણે બેહી જાય એટલે દુઃખ ના રહે કે સુખે ના રહે. જો એમાં દર્શન કરી લ્યો. આ જેમ છે એમ દેવળની અંદર દેવળ દેવમાં કરી રહ્યો છે હુંકારો, જમ છે એમ જો તમે દર્શન કરી લ્યો. પ્રદર્શન તો આખું જગત કરે છે. બે જ વસ્તુ છે, પ્રદર્શન અને દર્શન. પણ પ્રદર્શન તો વાટે ઘાટે થઈ જાય, પણ જો દર્શન કરી લ્યો આ દેવળમાં દેવના, તો તો પંડના બધા પાપે બળી જાય. આ પંડમાં જેટલું પાપ પડ્યું છે એ બધું બળી જાય એવું છે. કેમ કે મહાપુરુષો આપણા ભારતના સંતો એમાં એવું કહે છે કે આ વિશ્વની અંદર બીજું કોઈ યાદ રાખો નહીં, કેવલ ધર્મ શું છે એ જાણો. ધર્મને સમજો, ધર્મ કેવી રીતનો આપણાથી ભૂલાઈ ગયો છે.
આજે પશુ એનો ધર્મ નહીં ભૂલ્યો પુરુષંગજી, મનુષ્ય ભૂલી ગયું છે. દસ દાડા તમે ગાયો ભેંસો બકરા ઘેટન તમે બોજન ભૂખે રાખો દસ દાડા, તમારે લેબોરેટરી કરવી હોય તો કરજો, કારણ કે જો સુધી પોતાના ઉપર ના વીતે ને ત્યાં સુધી યારી પીડ ના પડે ને ત્યાં સુધી ભગવાન યાદ આવે એવો નહીં. તો બધા જલસા છે એટલે ભગવાન નહીં યાદ આવતો. હમણાં થોડુંક દુઃખ ચાલુ થાય ને એટલે તરત માતા યાદ આવે ને ભુવા યાદ આવે અને ભગવાન યાદ આવે. પણ ભીડ નહીં પડતી, સગુણાને ભીડ પડી હતી એટલે હરજી ભાટી ચોતાણાની જેલમાં પુરાણો એટલે એને ભીડ પડી કે મારો નાથ હવે બચાવે, બીજું કોણ બચાવે? એમ આપણને ભીડ પડશે તો ખબર પડશે. દસ દાડા તમે ગાયો ભેંસો બકરો ઘેટન તમે ભૂખે રાખો અત્યારે, અને દસમા દાડે એને કસાઈ વાળાથી મોણસ લઈને નાખો વાળો ખાય ખરું? ખબર છે કે આપણા ધર્મમાં નહીં આવતું,
નહીં આવતું.
એને કોઈ ગુરુ નહીં કરેલા તોય બોલો ઘેટર બકરા ગુરુ કરેલા ખરા? એની ખબર છે કે મારા ધર્મની અંદર મારા શરીરની અંદર આર્યું જાય એવું નથી, આ ના ખવાય મારે. તમાકુ બીડીઓનો ઢગલો કરો ને તો પીવાનું ચાલુ ના કરે. એને ખબર છે કે મારા ધર્મમાં આર્યું આવતું. બસ માણસના ધર્મની ખબર પડી જાય કે મારામાં આર્યું ના આવે ને આર્યું આવે તો તરત ધર્મ સમજાયો. અને એટલે એ વાત ધનુ ભગતે શું મને એક એક કડી યાદ કરજો, એ વાત ઉપર આખો સત્સંગ લેવો આપણે.
હા,
ભક્તિ કરો હરજી અગમ ભેદને જાણો, ધર્મ છે હરજી જૂનો, તમે એને આબાદ રાખીને બોલો, હું કહું તે તમે વચને માલો ને પછી મોટા મુનિવર થઈને માલો.
જાણો.
ભક્તિ ભક્તિ કેવી રીતની કરવી? રીત જોવે. કોઈ પણ વસ્તુ તમારે કરવી હોય તો એની રીત આપણને આવડવી. રીત કોણ શીખવાડે? રીત સદગુરુ જેને અનુભવ હોય એ તમને શીખવાડે, બીજો ન શીખવાડે. એટલે સંતોને કહેવું પડ્યું, અનુભવી કોઈ આવો રે અનુભવ કરવા, આજ સત્સંગ કરવા. અનુભવી મને કોઈ આવો, જેને અનુભવ થયો હોય એ મારી પાસે આવો અને મને એની રીત બતાવો તો મને આર્યો અગમ ભેદ જે આપણને ગમ નથી પડતી એ એવો અગમ ભેદ અમને જડી જાય તો અમારું કલ્યાણ થઈ જાય. અરજી હાલો, મને ના માનો, હું જે કહું એ વચનને પકડો, મને ના પકડશો. અને પછી મોટા મુનિવર થઈને પછી જેમ તમારે ફરવું એમ ફરો, મોટા થઈને ફરો તમે ત્યાં. મોટું કોણ બને? જ્ઞાની મોટો થઈ જાય. ગુરુ મહારાજનું વચન જ્યારે પકડાય ને એની અંદર જ્ઞાન પ્રગટ થાય ને, એ જ્ઞાની વિશ્વથી પરમાત્માથી મોટો જ્ઞાની છે. ભગવાન કૃષ્ણજી ગીતામાં પ્રમાણ આલે કે હે અર્જુન, જ્ઞાની એ મારો આત્મા છે.
જ્ઞાની વિશ્વની અંદર મોટો છે ને જ્ઞાની છે એ જ મારો આત્મા છે, મારે એની જરૂર છે. અર્જુન, જતી સતીનો અરજી તમે ભેદ મટાડો, નિજ્યા ધર્મને તમે સંભાળો. ઉર્માણો, ઉર એટલે અંદરની, ભીતરમાં. નિજ્યા ધર્મ, પોતાનો ધર્મ છે નિજ. નિજ એટલે પોતે, પોતે પોતાનો ધર્મ શું છે? તો મોટામાં મોટો ધર્મ એ છે પોતે પોતાને જાણવો, એ મોટામાં મોટો ધર્મ. આની અંદર આત્મા કેવી રીતનો છે એ આત્માને જાણવો એ આપણો પોતાનો સ્વધર્મ છે. એ અને તમે ઉર્મ, ઉર્મ એટલે અંદર, એની અંદર તમે જતી, જતી કહેતા સુરતા થાય ને, અરે સતી કહેતા સુરતા થાય અને જતી કહેતા શબ્દ થાય. આ શબ્દ અને સુરતા કેમ કેમ છે એનું તમે જાણો. વાસનાના બીજને મૂળ વચનનો તમે મહિમા જાણો. હવે આપણે વચન બધા પડીએ છીએ. આ વિશ્વની અંદર તમામ બધા જે શબ્દો આવી વચન છે. વચન આર છે અને વચન પ્રહાર છે. એક વચન આરમાં રે અંદર અને એક વચન પ્રહાર કરી દે તમને. વચન આર, વચન પ્રહાર, વચન કી સબ મોય ડગઢેરિયા, ઓમાંથી કોઈ મૂળ વચનની ખોજ કરી આ લઈએ સદગુરુ મેરીએ. મૂળ વચન અને મૂળ વચનનો લાખા મહિમા છે મોટો. મૂળ વચન શું છે? આખા બ્રહ્માંડનું મૂળ શું છે? આ શરીર કોના આધારે ટકી રહ્યું છે? તો એમાં પ્રમાણ સંતો આલે છે કે જો આમાં આત્મા આઘા પાછો થાય ને, થાય એવો નથી, પણ જો કદાચ એને કેપેસિટીનો પાવર જીરો ઓછો કરે ને તો મોંથી પહેલામાં પહેલી ખૂબ સુંદર વાત કરી કે શક્તિ હોય તો જ ધર્મ ચાલે ને કે ચાલે એવો. કોઈ પણ ઉંમરમાં, કોઈ પણ શરીરમાં, તમારા શરીરમાં પહેલી જાય તો શું જાય છે તાણ કે ભાઈ હવે ભાને શક્તિ જતી, હવે હાલી ચાલતા નહીં, બોલી ચાલતા, હવે હેડી જતા નહીં, શક્તિ નહીં છે. જો કદાચ આત્મા આખા પાછો થયો હોય તો કહો કે ભાઈ આત્મા જતો રહ્યો આખા પાછો, આત્મા એક ક્ષણ આખા પાછો થાય તો પૂરું થઈ જાય. તો મૂળ વચનનું એ જે છે ને એનું થાપન છે એ આત્મા છે, અને આત્મા વડે તારે ઉદ્ધાર થાય એવો છે. એને એ મૂળને જાણો. બ્રહ્માંડનું મૂળ તો વિજ્ઞાન એવું કે છે અને આપણા ભારતના ઋષિ મુનિઓ કે છે કે ઓમકાર છે ને મૂળ છે.
હવે આ ઓમ કેવી રીતનો છે ને એ તમારે નાભીમાંથી તમે બોલો ને જ્યારે તો બધું. હમણાં સુંદર બાપજી મને વાત કરી, બાપુ બધા હાથ અત્યારે કરે, ભોળાનાથને ઓમ કરે એટલે બધા હાથે, પણ ઓમ કરો એટલે આખા શરીરનું રૂવાટે રૂવાટે તમારે આજુ બોલવાનું ચાલુ થાય. તમે ના બોલો ને ખાલી હાથ અત્યારે કરો ને ઓમ કરો ને એટલે આખા શરીરનું રૂવાટું રૂવાટું આખા બોલાઈ જાય. એનું મૂળ જ આવ્યું છે. અને એ આગા પાછું થાય ને તો તમારી શરીરમાં જવાન તાન થાય ને. અને એટલે રાધાજીને કૃષ્ણ કૃષ્ણજીને રાધાએ પૂછ્યું, તાંબા પિત્તળનું મંજન છે માટી, તો પણ પિત્તળ તમારે ઘાહું હોય ને તો માટીથી તમે મંજન કરીને ઘસી નાખો. તાંબા પિત્તળ કા મંજન હે માટી, માટી કા મંજન હે વા, વા કહેતા પવન, વાયુ. હે રાધાજી પૂછી કૃષ્ણને આ પવનનું મંજન શું? આ જે મોય સ્તંભ ચાલી રહ્યો છે એ પવનનો છે, તો પવનને મોજવો હોય શું કરવું પડે? તો કેવલ સત્સંગથી મંજાય, બીજાથી મંજાય એવો નથી. ગુરુ મહારાજનો સત્ય વચન પકડાઈ જાય અને સત્સંગ જો થઈ જાય ને તો આ પવન જે મોય વિચારો પવનમાં આવે છે ને એ ચોખ્ખો થઈ જાય, નિર્મળ થઈ જાય અને મંજાઈ જાય એટલે પવિત્ર બની જાય. પછી સવારામ બાપાની સેવિકા જબુબાઈ જેવા બોલ્યા, નિર્મળ મન થઈ જાય. નિર્મળ મનથી નિરખીને જોવો પછી ખોટી ના મળે એમાં ખોડ. જેના માથે પછી ભક્તિના મોડ, એનો સિક્કો વાજી જાય કે આ છે, આ છે, એને કહેવું ન પડે. અને એ વાત આપણા મહાપુરુષ છે. લિંગને ભંગને તમે કામનાના બીજને તમે હે અરજી પહેલા બાળો. કામના એટલે શું? તો મહાપુરુષે કામના એટલે બીજી કોઈ કામ જશે નહીં, કામના નહીં કીધો. કામના હોય તો સૃષ્ટિનું સર્જન ન થાય, પણ કામના એટલે તમારી અંદરથી ઈચ્છા જે પ્રકટ થાય છે એને કામના કીધી છે. સદારામ બાપા એમાં વર્ણન કરીને આપ્યું કે હરજી થોડું કરજો પણ ઠીક કરજો, છોડી દેજો આ બધો વિચાર આવ ગોમના. જો સાચી છે તમારી ભાવના તો પૂર્ણ થશે કામના. તમારી અંદર જે કામના પડી છે કે મારે આ સત્ય કરવું છે, આ કરવું છે, એવી કામના પડી છે, એ કામનાના બીજને હે અરજી તમે બાળી નાખો. હું નહીં કરવું એવું કરી નાખો. આ કામના તમારાથી થાય છે ને એ બાળી નાખો. પછી સાબિત રાખજો તમે રજ ને વિરજને તમે સંભાળો. રજ માટીનું બન્યું છે, માનામાંથી રજમાંથી આ શરીર બન્યું અને બીજમાંથી આ બધું બે ની આ શરીર બન્યું. હવે રજ ને વિરજથી આ કાયા બને છે, આ કાયાને તમે બાદ કરી દો. એમ કાયા શરીર છે એ તારું નથી, એ કાચું છે. હમણાં અબ્દુલ મહારાજે ના કીધું પરદેશી કડિયો. પરદેશી એટલે આ દેશનો નથી, પરદેશનો છે જો કડિયો બનાવવા વાળો.
પરદેશી કડીઓ આયો મુસાફિર અને બંગલો બનાયો આ કાચો, એને બંગલો કીધો. અને રજ વિરજની જે કાયા બની છે એને તમે બાદ કરી દો અને સાબિત રાખો હોય દોણો. વચન રૂપી જે દાણો છે એને તમે સાબિત રાખો, બીજો પકડવાનું નથી, પકડાઈ જાય છે તો બીજું. અરજી ભક્તિ કરવી તમે અગમ ભેદને જાણો. લિંગ અને ભંગનો તમે ભાવ મટાડો. લિંગ લિંગ એટલે પુરુષ આવે અને ભંગ એટલે સ્ત્રી આવે. હવે પુરુષ ને સ્ત્રી આત્મામાં નથી. આત્મામાં સ્ત્રી પુરુષ જેવું કઈ છે? આત્મામાં નર ને નારી છે, આત્મામાં નાતી જાતિ છે. એટલે ગંગા સતીએ કીધું કે નાતી જાતિ નહીં આપણા હરિના દેશમાં. હરિનો દેશ ચિયો છે, આત્માનો દેશ છે ગયો. એમાં અમને લિંગ અને ભંગની વાત કરીને સંત માતા ગંગા સતીએ નાતી અને જાતિની વાત કરી. તો હવે આ લિંગ અને ભંગનો તમે ભાવ મટાડી દો. પુરુષ અને આ સ્ત્રીનો જે ભાવ છે, પુરુષમાં રહેવા વાળો એ આત્મા છે અને સ્ત્રીમાં રહેવા વાળો આત્મા છે. એ અરજી તમે એને જાણો, બીજા કોઈને જાણવાનો. આ પેલો ભાવ મટાડી જો ત્યારે ભાવ નહીં જાય તો તમારો ભાવ ચાલુ રહે. અરજી ઓને તમે મટાડી દો. સતિયા થઈને પછી હા, કર્મ રહિત તમે ક્રિયા કમાવો. કર્મ રહિત એટલે કેવું? તમે કર્મ કરતા હોય તો તમને એમાં હું પણ ના આપવું જોઈએ કે હું મારું કરી રહ્યો છું, તો તમારે કર્મનો દાવો લાગુ પડશે. પણ મારો નાથ આ શરીર વડે, આ ઇન્દ્રિયો વડે, મન વડે, બુદ્ધિ વડે, ચિત્ત વડે, આ બધાનો સબનો માલિક, આ સબનો, સબ કહેતા શરીરનો જે માલિક છે એ માલિક આપણા વડે આ સારું કાર્ય કરી રહ્યો છે એવો ભાવ રાખો તો તમે એ અરજી આ કર્મ રહિત તમે ક્રિયાઓ કમો. કર્મ તમને લાગુ ન પડે એવો અકર્તાની ભૂમિકામાં રહી અને આ કાર્ય કરો તો તમે એમાં ક્રિયાઓ કમાહો. અને જેને જેને કમાણી ને એના નોમના ડંકા વાજે. હમણાં વાત કરી ભજનમાં સદેવ મહારાજ કે વાગે છે નોમનો ડંકો, કારણ કે ક્રિયા રહિત કર્મ કર્યું એમના નોમના ડંકા વાજ્યા છે. સતિયા થઈને તમે સતમાં ખેલો, પછી સતિયા થઈ જાય એમ, અસત્ય ના રહેવું. અમારા જવનજી તો ભગત ઘણી વખત કહેતા કે કોતો આખારો કોતો ખાવ પી લઈ જો.